ખેડૂતોને કૃષિ સહાય માટેનું પોર્ટલ હજુ સુધી બંધ. સપ્તાહ અગાઉ ફોર્મ પ્રક્રિયા શરૂ કરાયાની જાહેરાત કરાઈ હતી. કૃષિ મંત્રીના વતન Dhrol ખાતેથી ખેડૂતોની ફરિયાદ. અરજી કરવા માટે સમય વધારવાની ખેડૂતોએ માંગ કરી છે. ખેતીવાડી અધિકારીએ જણાવ્યું કે ગત વર્ષે ઓક્ટોબરમાં ખેડૂતો સહાયથી વંચિત રહ્યાની ફરિયાદો ઉઠી હતી, જેને પગલે કૃષિ વિભાગે ફરી અરજીનો નિર્ણય કર્યો છે.
ઓક્ટોબર માસમાં ગયા વર્ષે ખરીફ મહિના ખરીફ સિઝનમાં જે વધુ વરસાદને લીધે નુકસાની થયેલી એ અંગેની સહાય સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ છે, જે માટે તારીખ ચૌદથી પોર્ટલ ખોલવામાં આવનાર હતું એવી સરકારશ્રી દ્વારા સૂચના થઈ આવેલ હતી, પરંતુ હાલ સુધી પોર્ટલ ખુલ્લું થયેલું નથી, ઓપન થયેલ નથી અરજી કરવા માટે. અને સરકારશ્રી દ્વારા આગળની સૂચના મળે પોર્ટલ ખોલવામાં આવશે ત્યારે તમામ જગ્યાએ પૂરતો પ્રચાર પ્રસાર કરી અને તમામ અસરગ્રસ્ત ખેડૂતોની અરજી થઈ શકે તે માટેના પ્રયત્નો કરવામાં આવશે.